મિત્રો, જ્યારે રાત્રિનો અંત અને દિવસની શરૂઆત થાય છે, જ્યારે નવો મહિનો શરૂ થાય છે, તો તે પરિવર્તન અદ્ભુત અને નવા સ્તરની સંભાવનાઓથી ભરેલું હોય છે. તેથી જ આપણે નવી પરિસ્થિતિમાં નવા પ્રવાહમાં વહેવું જ પડે છે, કારણ કે રાત્રિ મહિનો ક્યારેય પાછા આવતા નથી, દિવસો ક્યારેય અટકતા નથી અને આપણી પાસે પરિવર્તનને સ્વીકારવા સિવાય કોઈ બીજો વિકલ્પ પણ રહેતો નથી. મિત્રો, ફેબ્રુઆરીમાં તમારી સાથે એવું તે શું થશે કે તમે કહી શકશો કે મિથુન રાશિનું ભાગ્ય જ બદલાઈ જશે? મિથુન રાશિના જાતકો માટે ફેબ્રુઆરી મહિનો શું નવું આપશે જેનાથી તમે સંતુષ્ટ થશો? આ વિડીયોમાં આપણે તમારું સ્વાસ્થ્ય, તમારો અભ્યાસ, પ્રેમ સંબંધ, કારકિર્દી, બિઝનેસ બધું જ જાણીશું અને તે પણ વૈદિક જ્યોતિષના આધારે, ગ્રહોની સ્થિતિના આધારે, કારણ કે આ મહિનાની શરૂઆતમાં ગ્રહોની સ્થિતિ કંઈક આવી રહેશે. ધન અને સમૃદ્ધિના કારક શુક્ર મંગળ સાથે તમારા આઠમા ભાવમાં લક્ષ્મી યોગ બનાવશે. વેપાર વ્યવસાયના કારક બુધ શનિ અને સૂર્યની સાથે તમારા ભાગ્ય ભાવમાં હાજર રહેશે, તો જ્ઞાન અને સ્થાનના દેવતા ગુરુ લાભ ભાવમાં હાજર રહેશે, જ્યારે રાહુ દસમા ભાવમાં અને કેતુ પાંચમા ભાવમાં હાજર રહેશે. મિત્રો, આ સ્થિતિથી દેશની અંદર આધ્યાત્મિકતા અને શાંતિની ભાવના વધારશે. લોકોનું આધ્યાત્મિકતા તરફ વલણ વધશે. રાષ્ટ્રના હિતમાં ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવશે. તો ચાલો જાણીએ કે ફેબ્રુઆરી 2024નું મિથુન રાશિફળ તમારા માટે કેવું રહેશે. મિથુન રાશિફળ 2024 મુજબ એપ્રિલ મહિનો મિથુન રાશિના લોકો માટે કાર્યમાં સફળતા, સારા સ્વાસ્થ્ય અને ધનધાન્યની સાથે સમૃદ્ધિની નવી તકો લઈને આવશે. તમારા કાર્યક્ષેત્રનો વિસ્તાર થશે એટલું જ નહીં, ધાર્મિક બાબતોમાં પણ તમારી રુચિ વધશે. તમે ધાર્મિક યાત્રાઓ પર જશો. પરિવારમાં શુભ કાર્યોમાં સામેલ થવાની તક મળશે. સંતાનની જવાબદારીઓ નિભાવવાના પ્રયાસો સફળ થશે. ગુરુ તમારા લાભ ભાવમાં બેઠા છે, તો તે પદ અને સન્માન સંબંધિત લાભો આપશે. એમાં પણ વિદેશમાં વસવાટ થાય છે, તમારા કાર્યો સિદ્ધ થાય છે, તમારા પ્રયત્નો સફળ થાય છે અને તમને ઘા તેમજ રોગોથી રાહત પણ મળે છે. રાહુ તમારા દસમા ભાવમાં હાજર છે, તો તે તમને અચાનક સફળતા આપે છે. પછી તે રાજકારણ હોય, સામાજિક હોય, વ્યવસાયિક, એવું કોઈ ક્ષેત્ર નથી જેમાં તમને સફળતા ન મળે. સૌ પ્રથમ તમારા સ્વાસ્થ્ય વિશે જાણીએ. સ્વાસ્થ્યનો સ્વામી મંગળ સૂર્યને સાથે તમારા આઠમા ભાવમાં બેઠો છે, તેથી તે તમને તમારા સ્વાસ્થ્યને લઈને સાવધાન રહેવાની સલાહ આપે છે.
ફેબ્રુઆરીમાં તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખતા શીખવું પડશે, નહીંતર આ આદત તમારા માટે માનસિક સમસ્યાઓ ઊભી કરશે. કોઈ પણ પ્રકારના નશાનું સેવન ન કરો. મરચાં અને મસાલાવાળા હોટલના ભોજનનો ત્યાગ કરો. શુક્ર પાંચમા ઘરનો સ્વામી છે, તેથી તે નાના રોગો સરળતાથી દૂર કરશે, પરંતુ હજી પણ ઓપરેશન વગેરે બગડવાની સંભાવનાઓ રહેશે. તેથી ફેબ્રુઆરીમાં મોટા નિર્ણયો લેવાનું ટાળવું જોઈએ. હવે વાત કરીએ શિક્ષણ વિશે, તો વિદ્યાનો સ્વામી શુક્ર તમારા આઠમા ભાવમાં બેઠો છે. તે પરિવર્તન, અચાનક ધનલાભ અને પ્રવાસની શક્યતાઓ ઊભી કરશે. ફેબ્રુઆરીમાં તમે સરળતાથી શિક્ષણમાં તમારા લક્ષ્યો અને ઉદ્દેશ્યોને પ્રાપ્ત કરવામાં સફળ થશો. જેમ જેમ તમે શૈક્ષણિક તબક્કામાં પ્રગતિ કરશો તેમ તેમ તમે સફળ થતા જશો. ભલે તમે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષા આપી રહ્યા હો કે નોકરી ઇન્ટરવ્યૂની તૈયારી કરી રહ્યા હો, સફળતાના સંકેતો જરૂર મળશે. અને આમ પણ આઠમું ઘર પ્રવાસનું છે, વિદેશ યાત્રાનું છે. તેથી જે વિદ્યાર્થીઓ વિદેશ જવા માંગે છે તેમના સપના પૂરા થાય છે. જે લોકો ભારતમાં અભ્યાસ કરવા માંગે છે તેમના પણ સપના સાકાર થાય છે. શિક્ષણની સાથે તમને પૈસા કમાવાની તકો પણ મળી શકે છે અને મંગળની હાજરી તમને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં તમારા અગાઉના પ્રદર્શન કરતાં વધુ સારું પ્રદર્શન કરવામાં તમારી મદદ કરશે. ફેબ્રુઆરી મહિનામાં મિથુન રાશિના લોકો માટે ત્રણ બાબતો બનવા જઈ રહી છે, જેના કારણે તેઓ કહી શકે છે કે ભાગ્ય બદલાઈ રહ્યું છે. પ્રથમ વસ્તુ તમારા અધૂરા કામને પૂર્ણ કરવાના સ્વરૂપમાં બનશે, કારણ કે ગુરુની પાંચમી દ્રષ્ટિ તમારા કર્મ ભાવ પર પડે છે, તો તે તમારા પરાક્રમમાં વધારો કરશે. જો તમે સ્ટાર્ટઅપમાં ફંડ એકઠું કરવાનું વિચારી રહ્યા છો, પૈસાનું રોકાણ કરવા માંગો છો અથવા કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિ પાસેથી ટેકો મેળવવા માંગો છો, તો તમને તે પણ મળશે. સ્થાવર મિલકત સંબંધિત બાબતોનો ઉકેલ આવશે. જમીન, મકાન, વાહન ખરીદવાની તકો પણ ઉપલબ્ધ થશે અને આ બધું ફેબ્રુઆરીમાં બનવાની શક્યતાઓ છે. મિત્રો, એક ભયંકર પીડાદાયક યોગ વ્યક્તિના જીવનને અત્યંત પીડાદાયક બનાવે છે. વ્યક્તિના જીવનમાં કોઈને કોઈ મહત્ત્વની બાબતોનો અભાવ કરાવે છે. તેથી કુંડળીના ગ્રહોનું વિશ્લેષણ કરો, તેને સમજો અને જીવનમાં આગળ વધી જાઓ. હવે વાત કરીએ પ્રેમ સંબંધ અને લગ્ન જીવનની, તો 5 ફેબ્રુઆરીથી મંગળ તમારા સાતમા ભાવમાંથી નીકળી જશે. તેથી તે તમને પારિવારિક ગૂંચવણો અને પ્રેમ જીવનમાં ચાલતી સમસ્યાઓમાંથી મુક્ત કરશે.
કારણ કે સાતમું ઘર ભાગીદારી અને પ્રેમનું છે. તમે સાંભળ્યું જ હશે કે મંગલ દોષના કારણે વ્યક્તિની લવ લાઈફ બરબાદ થઈ જાય છે, લગ્ન તૂટી જાય છે, કારણ કે મંગળ આવું કરાવે છે. જોકે તે દિવસ દૂર નથી જ્યારે તમારો પાર્ટનર પણ તમારી સાથે હશે, કારણ કે ફેબ્રુઆરી તમને તમારી લવ લાઈફનો આનંદ માણવાની તક આપશે. તમારા અંગત સંબંધો પ્રેમથી ભરપૂર રહેશે. લવ બર્ડ્સ પણ લગ્નના લાડુનો સ્વાદ ચાખી શકશે. આઠમા ભાવમાં શુક્ર અચાનક કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિનું જીવનમાં પ્રવેશ કરાવી શકે છે, જે ધીમે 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 તમારું જીવન બદલી નાખે છે. હવે વાત કરીએ કરિયર અને બિઝનેસની, તો તમારા કર્મનો સ્વામી ગુરુ છે અને તે તમારા લાભ ભાવમાં બેઠા છે, તેથી નફો મળવો સ્વાભાવિક છે. ફેબ્રુઆરીમાં તમે તમારી કારકિર્દીમાં સફળતાના નવા પગથિયા ચડી શકશો. જો તમે લાંબા સમયથી નોકરી અથવા નવી તકની શોધમાં હતા, તો ફેબ્રુઆરીમાં નવી નોકરી મળવાના સ્પષ્ટ સંકેતો છે. પરાક્રમ ભાવના સ્વામી સૂર્ય ભાગ્ય ભાવમાં બુધ સાથે યોગકારક બની રહ્યા છે, જે તમને કોઈ નવી જવાબદારીઓ નિભાવવાની તક આપશે. જો તમે તમારું પોતાનું સ્ટાર્ટઅપ શરૂ કરવા માંગો છો, નવું કામ શરૂ કરવા માંગો છો, તો તે પણ શક્ય બનશે, કારણ કે ફેબ્રુઆરી 2024 નવી આશાઓ અને નવી તકો લઈને આવી રહ્યું છે. જો તમે લેખન, શિક્ષણ, કાઉન્સેલિંગ, પબ્લિક ડીલિંગ અથવા બેન્કિંગ સંબંધિત ક્ષેત્રોમાં નિપુણતા મેળવશો, તો આ ફિલ્ડ જોઈન કરનારા લોકોને નસીબનો સાથ મળશે. જો તમે દેશથી દૂર રહીને કોઈ store, hotel, business, tourism sector, automobile વગેરે સાથે જોડાયેલા છો, તો તમને અણધાર્યા પૈસા કમાવાની તક મળશે અને ભારતમાં રહેલા લોકોને પણ મળશે. તમને પરિવારના વરિષ્ઠ સભ્યો અને મોટા ભાઈઓ તરફથી પણ સહયોગ મળશે. જો કે રાહુ તમારા દસમા ભાવમાં બિરાજમાન છે, તો તે બંધન, આરોપો અને માનહાનિનો કલંક પણ લગાડી શકે છે. એટલા માટે કોઈ પણ પ્રકારનું મોટું કામ કરતા પહેલાં, હસ્તાક્ષર કરતા પહેલાં 10 વાર વિચારો. યોજનાઓને ગુપ્ત રાખવાની સલાહ આપવામાં આવે છે. ફેબ્રુઆરી 2024 મિથુન રાશિફળમાં આટલું જ. વિગતવાર ચર્ચા કરવા માટે તમે ટેલિફોનિક અપોઇન્ટમેન્ટ લઈ શકો છો. જય ગુરુદત્ત, જય ગિરનારી.